શું ઓપરેશન સિંદૂર વખતે ભારત પર માત્ર ડ્રોન મિસાઇલો વડે જ હુમલા થયા હતા? ના, હથિયારોની સાથોસાથ દેશની ડિજિટલ સરહદ પર પણ પાકિસ્તાને અનેકવાર સાયબર હુમલા કર્યા હતા અને પાકિસ્તાનના બધા જ હુમલાને આપણા સાયબર એક્સપર્ટે નિષ્ફળ બનાવ્યા હતા. આ એક્સપર્ટ એટલે પાલનપુરના ગુજરાતી યુવાન પ્રણવ મિસ્ત્રી.
એ વખતે પણ ઘણા બધા સાયબર એટેક્સ ના એફર્ટ થઈ રહ્યા હતા other side of the border અને અમે અમે લોકો એની અંદર અ, હું પોતે બી વીકેન્ડ પર કે દિવસ રાત અમે લોકોએ એમની અમારી જે ટીમ છે, ગાંધીનગર ટીમ, નોઈડા ટીમ, અમે જોડે કામ કરી રહ્યા હતા.
પ્રણવ મિસ્ત્રી, જેના વિના આપણી રોજની ટેકનો લાઈફ વિચારવી પણ મુશ્કેલ છે, એવા ટેકનોક્રેટે અઢળક શોધ કરવાથી લઈને પોતાની એઆઈ કંપની સુધીની સફર ખેડી છે. હવે તેઓ ભારત સરકારના સાયબર સિક્યોરિટી એડવાઇઝર તરીકે કામ કરશે. દિવ્ય ભાસ્કરે તેમની સાથે વાત કરી.
પહેલાથી જ કમ્પ્યુટર્સનો અને બહુ એનો શોખ હતો. ત્રીજા ધોરણની અંદર હું બેઝિક પ્રોગ્રામિંગ કરતો હતો ઇવન ઘરે. એ વખતે કમ્પ્યુટર નતું, એ વખતે ટીવી હતો. You connect the your computing board to the T V and એ વખતે મને ઇંગ્લિશના ઘણા શબ્દો પણ ખબર નતા કે આનો મતલબ શું થાય, પણ હું જોઈ જોઈને, like literally like typing typing કરીને દસ ten this one, ten print this, go twenty, go there, and no one teach me this is I I learn myself.
Indian language કીપેડથી લઈને સેમસંગના foldable phone, smart watch, gear, જેના પર હાથ મૂકો એ બધામાં પાલનપુરી પ્રણવનું જ ભેજું છે.
ડી પેડ વાળા જે ફોન હતા, જે ડાયરેક્શનલ પેડ વાળા, તો એની અંદર જે આપણી ઇન્ડિયન લેંગ્વેજની અંદર ઇનપુટ કરવાની જે આપણી જે મેઇન પેટર્ન છે એ મારા નામ પર છે હજી બી.
મજાની વાત એ છે કે માત્ર વીસ બાવીસ વર્ષની ઉંમરે જ પ્રણવ મિસ્ત્રીએ નોકરીની શરૂઆત કરી હતી, એ પણ માઇક્રોસોફ્ટના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે.
માઇક્રોસોફ્ટ પછી હું એમઆઈટી ગયો. મને મેં એમઆઈટી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.